જય ભોળાનાથ બધાયને. અને અત્યારે જો અમે આવ્યા છીએ અહીંયા ભોળાનાથના મંદિરે. અહીંયા ભૂતનાથ દાદાનું મંદિર છે અને જો દર્શન કરવા આવ્યા છે ઈ. અને અહીંયા જો બાજુમાં ટીવી એક લગાવેલી છે, મોટી ટીવી છે. જો અહીંયા બહુ મસ્ત બધું જોવાલાયક સ્થળ છે, દર્શન માટે બધા આવજો. અને અહીંયા એક બાજુમાં બીજું મંદિર એ મોટું સણાય છે. આમ તો અડધું તો સણાઈ જ ગયું છે. અને જો આ બધી એટલી મોટી જગ્યા છે અહીંયા.
અહીંયા જો એક બાજુમાં નવું મંદિર તૈયારી થાય છે, હવે થોડું થોડું સણાઈ ગયું છે. અહીંયા જો મહાકાળી માં છે, ભોળાનાથ છે. અહીંયા જો અને ભોળાનાથની સુબી છે, મહાકાળી માની સુબી છે. અહીંયા જો આ દીપાળે છે, આપણે રોજ આ દીપાળ કરીએ ને, તો આ દીપાળ આમાં દીવા મૂકી અને દીપાળ કરે રોજ શ્રાવણ માસમાં. અહીંયા જો ઠંડા પાણીનું બરાબર છે, ઠંડા પાણી શ્રદ્ધાળુ આવે પછી ઠંડુ પાણી અહીંયા બધા દર્શન કરવા આવે. આ મહુવામાં જ આવેલું છે.
જય ખોડિયારમાં. અને હવે જો અમે અહીંયા રસ્તામાં આવતા આવતા ખોડિયારમાંનું મંદિર આવ્યું છે, તો મંદિરે દર્શન કરવા આવ્યા છે ઈ. અને અહીંયા જો બહુ જ મોટી જગ્યા છે અને બહુ જ સરસ છે. અહીંયા ઝાડવા ને એવું બહુ મસ્ત છે. અને અહીંયા નીચે પગથિયા પાસે બે હાથી એ મૂકેલા છે, એ હું તમને હમણાં બતાવું. અને જો અહીંયા કેવું કેવી સરસ જગ્યા છે, રોડ ઉપરનું મંદિર છે, બહુ મસ્તીનું મંદિર છે.
અને અહીંયા જો આ બે હાથી હશે બહુ મસ્તીના મૂકેલા અને પગથિયાની બાજુમાં છે, જો બે બાજુ એક એક હાથી છે. અને અહીંયા જો કેવી સરસ મોટી બધી જગ્યાએ છે.
અહીંયા જો આ હાથી છે અહીંયા, અને આ ખોડિયાર માનું મંદિર છે માતાજીનું. અને જો આ મવાલી બાજુમાં આવતા અહીંયા જો વાદળ ઘટી જાય છે, મંદિર આવે છે ખોડિયાર માનું. જો હાથી બહાર મૂકેલા છે, ખોડિયારમાં બેઠેલા છે. આ બહુ મસ્ત જગ્યા છે. ફૂલ ઝાડ ને બહુ સરસ.
અને આ જો મંદિરનો ગેટ છે અહીંયા, અહીંથી અંદર જવાય છે આપણે. અને બહુ મસ્તીના ગેટ ઉપર જો ખોડિયારમાં એ બેહાડેલા છે, મસ્તીના ઊભા છે. અને તમે બધા કમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી લખજો, જય ભૂતનાથ દાદા જરૂરથી લખજો.